ભાવનગરના નસીતપુર ગામમાં રહેતી યુવતીને તેના ફઈનો દીકરો લગ્નના સાત દિવસમાં ભગાવી surat લઈ આવ્યો હતો. ત્યારબાદ બે ભાઈ દીકરીને લેવા માટે surat આવ્યા હતા. દરમિયાન ભાણિયાએ બે મામા અને તેના એક પુત્ર પર હથોડા સહિતના હથિયારોના ઘા મારીને એક મામાને મોતને ઘાટ ઉતારી દીધો હતો. ભાણિયાએ બે મામા ઉપર ઘાતક હુમલો કરતા એકનું મોત થયું, ત્યારે અન્ય એક મામા હાલ જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા છે. હાલતા પોલીસે આ મામલે વધુ કાર્યવાહી હાથ ધરી છે. જેમાં મળતી માહિતી પ્રમાણે ભાવનગર જિલ્લાના નસીતપુર ગામ ખાતે પચાસ વર્ષીય મનસુખભાઈ જસમતભાઈ વાઘેલા પરિવાર સાથે રહેતા હતા. ખેતમજૂરી કરીને પરિવારનું ગુજરાન ચલાવતા હતા. તેમના પિસ્તાલીસ વર્ષીય નાનાભાઈ બાબુભાઈ વાઘેલાની દીકરીને તેમની જ બહેનનો દીકરો વિશાલ વીસ દિવસ પહેલા ભગાવીને લઈ ગયો હતો. ત્યારબાદ દીકરીને પરત લઈ આવ્યા હતા અને આઠ દિવસમાં દીકરીના અન્ય જગ્યાએ લગ્ન કરાવી દીધા હતા. દીકરીના લગ્નના સાત દિવસમાં જ વિશાલ ફરી મામાની દીકરીને ભગાવીને surat લઈ ગયો હતો. મનસુખભાઈ અને બાબુભાઈને જાણ થતાં દીકરા વિક્રમ સાથે ભાવનગરથી ગતરોજ surat આવ્યા હતા. વિશાલ અને તેમની દીકરી પુણાગામ વિસ્તારમાં આવેલી નીલગિરીમાં હોવાની જાણ થઈ હતી. ત્યારબાદ મનસુખભાઈ અને બાબુભાઈ બંને નીલગિરી ઝુંપડપટ્ટી પાસે પહોંચ્યા હતા અને વિશાલને તેમની દીકરી અંગે પૂછ્યું હતું. વિશાલ સહિત સાત જેટલા લોકોએ મનસુખભાઈ, બાબુભાઈ અને તેમના દીકરા વિક્રમ પર હથોડા સહિતના હથિયારો સાથે હુમલો કરી દીધો હતો. મનસુખભાઈના શરીર પર એટલા ઘા મારવામાં આવ્યા હતા કે તેનો ચહેરો પર ઓળખી શકાયો તેમ ન હતો, જ્યારે બાબુભાઈને પણ માથાના પર ગંભીર ઈજાઓ કરવામાં આવી હતી. મનસુખભાઈનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. ઘટના અંગેની જાણ થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને બાબુભાઈને એકસો આઠમાં હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં તેમની હાલત ખૂબ જ ગંભીર હોવાથી ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ખાનગી હોસ્પિટલમાં બાબુભાઈ જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા છે. હાલ તો પોલીસે આ મામલે વધુ કાર્યવાહી હાથ ધરી છે. મૃતક મનસુખભાઈના પુત્ર રાજેશ વાઘેલાએ જણાવ્યું હતું કે ભાણિયાએ જ બે મામા પર હુમલો કર્યો હતો અને એક મામાને મોતને ઘાટ ઉતારી દીધો હતો. અમારી દીકરીનો પણ કોઈ અતોપતો નથી. આરોપીઓને ફાંસીની સજા થવી જોઈએ. તેને કડકમાં કડક સજા આપી અમને ન્યાય મળવો જોઈએ.
જી સાહેબ, મારું નામ રાજેશ મનસુખભાઈ વાઘેલા. ગામ.
શું ઘટના બની હતી?
ઘટનામાં તો એવું છે કે વીસ દિવસ પહેલાં મારા કાકા બાબુ છે ને એની છોકરી આ લોકો ભગાડી આવ્યા હતા સામેવાળા, જે વનરાજ માઠું છે, પ્રકાશ માઠું છે, વિશાલ માઠું છે અને એક હાર્દિક માઠું કરીને છે અને દેવલબેન માઠુભાઈ છે ચારોલિયા. ગામ એમનું છે થોરાળી, તાલુકો છે શિહોર અને જિલ્લો ભાવનગર. ત્યાર પછી વીસ દિવસ પહેલાં મારા કાકાની છોકરી ભગાડીને લઈ ગયા હતા, એને સુરતમાં લઈને ગયા હતા. પછી આ લોકો અહીંયા સુરતમાં એને ખબર પડી એટલે આ લોકો છોકરીને પાછી લઈ ગયા. પાછી લઈ ગયા પછી છોકરીને તાત્કાલિક સાતથી આઠ દિવસમાં બીજે પરણાવી દીધી. બીજે પરણાવી દીધા પછી આ લોકોએ એવા માથાભારે માણસો છે અને ખૂની માણસો છે, અને આ લોકોએ સામેથી ફરીને પાછા જ્યાં છોકરીને પરણાવી હતી ત્યાંથી પાછી ભગાડી આવ્યા. અત્યારે છોકરી લાપતા છે કે વાવડ મળતી નથી. ત્યાર પછી મનસુખભાઈ, બાબુભાઈ અને બાબુભાઈનો દીકરો વિક્રમ, આ ત્રણ લોકો ગામડેથી કોઈને કીધા કરવા વગર સીધા આ લોકો અહીંયા સુરતમાં આવ્યા. નીલગીરી વિસ્તાર કહેવાય છે, પર્વત પાટિયાની આજુબાજુ, ત્યાં ગયા એટલે જઈને પૂછ્યું એટલે ડાયરેક્ટ આ લોકો માથે હુમલો કર્યો અને મનસુખભાઈ મારા પપ્પા છે એક્સપાયર થઈ ગયા અને બાબુભાઈ અત્યારે સિરિયસ કોમામાં છે.